હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. અને વાગી ગયા છે બપોરના પોણો એક ને અહીંયા ગરમા ગરમ રસોઈ બનવાનું ચાલુ છે.
તો શું છે આજે રસોઈમાં?
આજનું મેન્યુ છે દાલ રાઈસ, રોટલી, રોટલી તો ગરમા ગરમ બને છે, અને પનીર ભુરજી. પનીર ભુરજી બનાવવાની છે.
તો દાલ રાઈસ માટે જોઈ લો, દાળ અહીંયા શું કહેવાય તપેલીની અંદર તૈયાર થાય છે, સાથે રોટલી બી અને પનીર ભુરજી.
દાળ પનીર ભુરજી.
તો પનીર ભુરજી ક્યારે બનશે?
પનીર ભુરજી ટાઈમ લાગશે. જો અહીંયા દૂધ આવી ગયું છે એક લીટર.
પનીર એટલે પન દૂધને ફાડીને પનીર ડાયરેક્ટ તૈયાર થશે.
આજે આપણે ડાયરેક્ટ, હા,
એટલે આજે તમે કંઈક અલગ ટાઈપની પનીર ભુરજી જોશો એમ ને?
હમ
ગરમા ગરમ રોટલી. તો ફ્રેન્ડ્સ, પનીર ભુરજી જ્યારે સ્ટાર્ટ થાય ત્યારે મળીએ આપણે.
ને ફ્રેન્ડ્સ, તમ તમને બધાને thank you so much કે તમે મારા પિંક ડ્રેસની તારીફ કરી.
શું કે શું કહો, બોલો. હા, બરાબર છે.
હા,
તમે લાગતા હતા જ એકદમ તારીફના કાબિલ.
ને તમારા બધાના કોમેન્ટ વાંચીને છે ને આમ દિલ ખુશ થઈ જાય છે અમારું.
તો બહુ મને તો બહુ આનંદ થાય છે ખરેખર કહું ને.
હા,
હું હમણાં મારા ખુદને બતાવી નથી શકતો, થોડુંક ઇન્ટરનેશનલ હાલતમાં છું, પણ મારો અવાજ તમે સાંભળી શકશો કે તમારા મેસેજ વાંચી ને મારી મારું મને તો બહુ આનંદ થાય છે, મને બહુ ખુશી થાય છે.
બહુ સારું લાગે. થાય છે ને
તારીફનો સવાલ નથી, પણ ખુશી થાય છે એમ.
ખુશી, એટલે સારું લાગે તમને.
તારીફ તો તારીફ તો નો ડાઉટ બધા કરે જ છે, પણ મારી કોઈ તારીફ ન કરે ને તો બી મને આમ ખુશ થાય કે નહીં ભાઈ,
બસ આવી જ રીતના vlog જોતા રહ્યો ને સારા સારા કોમેન્ટ કરતા રહ્યો ને અમે પણ સારી સારી recipe તમને આપતા રહીશું.
કરતા રહ્યો, બનાવતા રહીશું.
અરે સોરી, બનાવતા રહીશું.
હા, તો હમણાં તમને ખબર છે, હમણાં બે નાના નાના સબસ્ક્રાઈબર મળ્યા હતા.
અચ્છા,
એ કે રોહિત કાકા, રોહિત કાકા, તમારા ઘરે જ આવું છે, ઘરે જ આવું. મેં કીધું ચાલો, તો એની મમ્મીએ રોકી દીધો કે નહીં. તો મિત્રો, હું ફ્રેશ થઈ ગયો, મેં નાહી લીધું અને અહીંયા બનાવે છે અમારી મેડમ પનીર ભુરજી. તો પનીર ભુરજી માટે જોઈ લો સામગ્રી શું શું લઈ લીધું છે અહીંયા. બે કેપ્સિકમ, બે ટામેટા, ચાર કાંદા, એક એલ્યુમિનિયમની કડાઈ, સાથે છુરી હાથમાં. હસી પડ્યા.
ચલો હવે દાળ ભાત તો થઈ ગયું, મસાલા દાળ.
હા, દાળ ભાત આપણું થઈ ગયું છે.
હા, તો હવે દૂધ આપણે ગરમ કરીએ એટલે પનીર બનાવીએ.
એટલે એક લીટર દૂધનું આજે પનીર બનવાનું છે, હોમમેડ પનીર. તો ફ્રેન્ડ્સ જોઈ લો, અહીંયા કઢાઈ લઈ લીધી છે. પનીર ભુરજી બનાવવા માટે બધું સામગ્રી બી આવી ગયું છે, કાંદા, કેપ્સિકમ, ટામેટા, અને અહીંયા દૂધ બી ગરમ થઈ રહ્યું છે. હવે એની ફાડ દૂધને ફાડશે,
વિનીગર થોડું થોડું નાખે.
થોડું થોડું વિનેગર નાખીને દૂધ ફાડવાની તૈયારી.
ચાલુ બી થઈ ગયું છે દૂધ.
હમ
જો
ને આનો જે ખોયા જે છે, જે માવો, એ માવાનું બનશે પનીર ભુરજી.
તો બની બી ગયો આપણે ફટાફટ ને.
હા, તો દૂધ ગરમ હતું ને મેડમ?
હમ.
ફર્સ્ટ ક્લાસ પનીર ભુરજી. તો બહેનો ભાઈઓ, તમે જોઈ રહ્યા છો લાઈવ કાણકિયા ફેમિલીના ઘરથી પનીર ભુરજીનું સીધો પ્રસારણ અમારા ચેનલ ઉપર,
જેનું નામ છે Kanakiya Family.
Kanakiya family. અને શેફ છે વર્ષાબેન કાણકિયા, અમારા મેડમ.
હમ. વરસાદ.
અને દિવ્યભાઈ બી અહીંયા આવી ગયા છે એકદમ ફર્સ્ટ ક્લાસ. દિવ્યભાઈ કેમ છો? દિવ્યભાઈ કે મજામાં. અને સ્વીટુબેન જોઈ લઈએ, આરામ ફરમાય છે.
તો ચલો હવે આને એક સાઈડ રહેવા દે ને આપણે.
જોઈ લો ફર્સ્ટ ક્લાસ. હું બી થોડું હલાવી દઉં. આ હા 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 હા, આપણું દૂધ ફાટીને પનીર તૈયાર. ને આ પાણીનું શું કરશું? આમ સાકર બકર નાખીને પી જઈએ લસ્સીની જેમ.
હા, મસ્ત લસ્સીની જેમ પી લે. તો હવે કઢાઈ તેલ ગરમ થઈ ગયું તો હિંગ નાખી દીધી,
<laughs> બોલો. તો જોઈ લો, સૌથી પ્યારી વસ્તુ હિંગ,
આદુ મરચાની પેસ્ટ.
આદી મરચાની પેસ્ટ. તો એને આખું સોટે કરી દેવાનું આવી રીતના. મેડમ બહુ ખુશ લાગો છો
મેડમ તો રોજ જ ખુશ હોય, તમે રોજ ખુશ રાખે ને, ઘરનો માહોલ ખુશ હોય ને તો મેડમ બી ખુશ હે ને.
પણ. હા, ઓકે, એ વાત બરાબર છે.
તો ચાલો હવે નાખી દઈએ કાંદા,
તો કાંદા થઈ ગયા વાંધા, નાખી દીધા છે કાંદા. જોઈ લો કેવો મસ્ત ગ્રીન કલર આવી ગયો છે કાંદા. હવે એમાં નાખશું ગ્રીન ગ્રીન કેપ્સિકમ.
કેપ્સિકમ, ટામેટા પછી નાખશું, જરા આ થઈ જાય ને, ગોલ્ડન બ્રાઉન થઈ જાય ને,
હમ આપણે કાંદા અને કેપ્સિકમ થોડું ઓગળી જાય એટલે આપણે નાખી દઈશું એમાં ટામેટા. તો હવે જશે એમાં આપણા દેશનું મીઠું, ટાટા મીઠું.
ખાલી થોડું કાંદાને પાકી જાય ને એટલા માટે.
<coughs> મને આવી ગઈ ખાંસી. તો ફર્સ્ટ ક્લાસ જોઈ લો, બધું મિક્સ થઈ ગયું છે એકદમ.
આને પકાવવા લઈને આને ફટાફટ ગાળી લે.
ક્યાં? એટલે હા, મેં કીધું આ પાછું આને પકાવવાની વાત કરો છો, આને ગાળી નાખીએ.
આને ગાળીને મસ્ત ધોઈ નાખીએ ને તો જેટલું ઓલું બધું હોય ને એ નીકળી જાય.
હા, ખટાશ નીકળી જાય. ઠંડા પાણીએ ધોઈ દેવાનું એટલે આખું ખટાશ બહાર. તો જોઈ લો, આટલી મોટી ગળણી લઈ લીધી છે.
કારણ કે બીજી નથી આનાથી
તો આપણે લઈ લઈએ ને એવી એક મોટી ગળણી.
બધું લેવાનું છે, બધું લેવાનું છે.
તો સાણસી કાઢવાની તૈયારી. ઓહો, નીકળી ગઈ સાણસી બહાર.
બધા આપણા ફ્રેન્ડ્સનો મેસેજ બી હતો કે તમે આ બધું અલગ અલગ મસાલા કરો ને તો આપણે વર્કિંગ છે ને તો.
એ હા, એક મોટું ઓલું લઈ લેવાનું, પણ
હા, મને તો એ બહુ ગમે ફ્રેન્ડ્સ, પણ એ પછી ચોરસ બહુ, મને ચોરસ વાળું બહુ ગમે ગોલ કરતા, પણ એ રાખવાની મને પ્રોબ્લેમ છે કે હું પછી એને ક્યાં રાખું.
પણ આપણે જગ્યા નથી ને. એક તો અમારું ઘર મિત્રો એટલું મોટું છે ને કે ક્યાંક મુકાઈ જાય તો પછી શોધવું પડે, મળે નહીં, સમજ્યા? ઓહો, જોઈ લો ગરમા ગરમ પાણી વેસ્ટિંગ. આ પાણીનું કંઈક થતું તો હશે ને, કઢી બને કેમ આની, આ પાણીની?
તમને શું કોઈ કીધું મને નથી ખબર. તમ તમને ખબર છે?
એટલે મને નથી ખબર, હું તો જસ્ટ કહું છું એમ.
તો પછી આનું ક્યાં, એ તો જે ઓલું માખણ કાઢે ને કંઈક એનું
બરાબર, તો આ પાણીનું કંઈક તો બનાવવું જોઈએ.
તો તમે પી જાઓ ને, આમ સૂપ સમજીને, નારિયેલ પાણી જેવું જ કલર છે, પી પી જાઓ
એટલે કંઈ બી મારા ગળાને થાય તો મને થાય એમ ને.
બસ.
જોઈ લો, જોઈ લો મિત્રો, આ બૈરાની સાજિશ જોઈ લો, જોઈ લો, મને આ ખાટું મીઠું પાણી પીવડાવવાની કોશિશ કરી છે.
તમે કેવો,
જોઈ લો મિત્રો, ગૌર સે જોઈ લો મિત્રો,
અરે તમને ટેસ્ટ લાગે, તમને ટેસ્ટમાં મજા આવે.
મને હું ટેસ્ટમાં મજા આવે આમાં. તો હવે ઠંડા પાણીમાં ઓલરેડી આમ પનીર તો જો મિત્રો કાંઈ કરવાની જરૂરત નથી, પનીર એકદમ જામ થઈ જ ગયું છે. જો જો,
હમ એટલે તો મેં તમને કીધું કે આપણે બહારથી પનીર નથી લેવું.
હમ
હવે એકવાર ફિલ્ટરના પાણીથી આપણે જે એકદમ ક્લીન વોશ.
એકદમ પ્યોર ક્લીન વોશ ફિલ્ટરનું પાણી.
એટલે તો મેં તમને કીધું ને સવાર તમે શું બોલ્યા કે હું બહારથી પનીર લઈ આવ્યો. મેં કીધું ના, હવે આ એક લીટર દૂધનું
અરે પણ મને એમ કે તમે બનાવશો ક્યારે, ક્યારે એને કપડામાં બાંધશો.
આ કેટલા મિનિટ લાગી? પાંચ મિનિટ લાગી. પણ કપડાને બાંધવાની આપણે જો ના પનીર મસાલા કે કાંઈ બનાવવું હોય ને તો બાંધીને મૂકવું પડે.
હા, પણ મને થોડી ખબર હતી કે આવી કંઈક તમે યુનિક સ્ટાઇલમાં બનાવશો.
આપણે પનીર ભુરજીમાં તો આવું જ પનીર જોવે ને.
હા, તો મને કંઈ થોડી આઈડિયા હતી. તો મિત્રો આ છે યુનિક સ્ટાઇલ પનીર ભુરજી બનાવવાની અમારા મેડમની. અને જોઈ લો યાર કાંદા તો એ હલાય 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 સોટે થઈ ગયા છે કાંદા ફર્સ્ટ ક્લાસ. ને જોઈ લો મસાલાના ડબ્બા બહાર આવી ગયા છે બધા જ અહીંયા.
ફ્રેન્ડ્સ, તમે લોકો એટલા મસ્ત સારા સારા કોમેન્ટ, એક એક આઈડિયા બી અમને આપો ને તો અમને બહુ ગમે. મને પણ પેલા હતું કે એક મસાલાનું પેલું લઈ લઉં, પણ પછી મેં કીધું મેં અમે જોયા આપણે પેલા રસ્તે નહીં ગયા હતા વાસા, અમે જોયું બી ફ્રેન્ડ્સ ઓલું ચોરસ મસ્ત નાનું નીકળ્યું ને, પણ પછી આમાં આમાં રે ક્યાં?
આમાં રહેવાની તકલીફ છે મિત્રો, બાકી લઈ લઈએ.
બાકી લેવાનું અમને કઈ નથી. મને તો બહુ ગમે એમ નવી નવી વસ્તુ, એટલે જૂની જૂની વસ્તુ કાઢવાની
હમ એ બધું એક સાથે આમ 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 ચપટી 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 ખાના લઈને નાખી દેવાય.
નાખી દે ભાઈ. જો શું જો અગર પાછા જશું ને એકદમ નાની સાઈઝનું મળશે ને તો લઈ લઈશ.
હા, તો લેતા આવશું.
એવી જ રીતના મસ્ત સારા સારા કોમેન્ટ કરો. અગર અમારા ઘરમાં જે વસ્તુ નહીં હોય ને તમને તો અમને યાદ અપાવજો તો અમે લેશું.
હમ હમ
મને તો બહુ ગમે બધી નવી નવી વસ્તુ અને જૂની જૂની બધી કાઢવાની.
હમ
મસ્ત થઈ ગયું ને પનીર?
જોઈ લો, ફર્સ્ટ ક્લાસ કોયા થઈ ગયું છે.
તો બી હજી જરા પાણી છે એ કરા કાઢી લઈએ
એ તો તમે ઉપર ઉપરથી લઈ લેશો તો.
ને એક એક લીટર દૂધનું જો સારું બને.
હા, એક લીટર દૂધનું લગભગ ત્રણસો ચારસો ગ્રામ જેટલું પનીર બની ગયું હશે. ત્રણસો ગ્રામ તો પાકું. તો આપણા લગભગ કાંદા બાંદા થઈ ગયા છે, કેમ સોટે?
હા, બસ, તો હવે આપણે ટામેટા નાખી દે.
હમ તો આ ગયા ટામેટા, એકદમ લાલ લચક રસેલા ટામેટા. જોઈ લો કલર કેટલો ફાઇન લાગે છે કલર. આ હા,
તો આને છે ને થોડી વાર આને બી ટામેટા અને બધું બરાબર સારીના મિક્સ કરીને આને બી પાકવા લઈએ, એટલે એકદમ ગરવા લઈએ.
બરાબર.
પછી આપણે બધી મસાલા નાખીએ.
તો મિત્રો આપણા જોઈ લો અહીંયા વેજીટેબલ્સ જે કંઈ કાંદા, મરચાં, ટામેટા એકદમ ફર્સ્ટ ક્લાસ સોટે થઈ ગયા છે અને એની અંદર જાય છે હળદર સાથે લાલ મરચું કાશ્મીરી વાળું, ધાણા પાવડર
હવે મીઠું પણ સ્વાદ પ્રમાણે બરાબર.
અને છેવટે સ્વાદ પ્રમાણે નમક સમક ટાટાકા નમક. તો ટાટાકા નમક બી નખાઈ ગયું છે. હવે પનીર નાખવાની વારી આવશે. શું મેડમ, બરાબર ને?
હા, થોડું મસાલા મિક્સ થવા દો.
ઓકે, એટલે મસાલો મિક્સ થાય એટલે આપણે પનીર નાખી દઈએ એની અંદર.
એની અંદર હવે નાખશું કિચન કિંગ મસાલા.
તો કિચનનો કિંગ મસાલો અને આ છે કિચન ક્વીન.
વાહ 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 વાહ, ક્યા બાત હે!
દાલ ભાત હે, દાલ ભાત હે. આહા મેડમ, આ કિચન કિંગનો મસાલો તમે નાખ્યો તો મને એમાં કસૂરી મેથીની સુગંધ આવી, ખરેખર કહું છું.
નાખવી છે.
અરે નખી આ આ તમે નાખ્યો ને એમાં જ કસૂરી મેથીની સુગંધ આવી.
હા, એટલે સ્મેલ આવી ગઈ ને.
હા
થોડું છે ને પાણી નાખશું, એકદમ થોડું.
હા, થોડું ફ્લફી ફ્લફી બનવું જોઈએ, એકદમ ડ્રાય બી મજા નહીં આવે. હા હા, બરાબર છે.
હમ ડ્રાય મજા નહીં આવશે.
હમ તો ફર્સ્ટ ક્લાસ જોઈ લો, એકદમ લચપચતું થઈ ગયું છે. હવે કંટ્રોલ નથી થતું. હવે ઝટપટ તમે પનીર નાખો કે પેટમાં બિલાડા બોલે છે બ્યાવ બ્યાવ ને ઉંદર બોલે મ્યાવ મ્યાવ.
હમ
અડધી રોટલી ખાઓ, અડધી રોટલી ખાઓ. હું તો આખી જ રોટલી ખાઈશ, હવે અડધી નહીં ખાવ.
એક જ રોટલી ખાશો તમે?
હા, અરે આ ડાયલોગ માર્યો મેં એમ.
અચ્છા, ડાયલોગ માર્યો.
હા, બાકી તમે રોટલી ખવડાવતા જાઓ ને હું ખાતો જાઉં, ખાતો જાઓ.
હા, તો જાઓ, તો ચાલો.
તો ચાલો, ફાઇનલી પનીર નાખી દીધું છે, જે આપણે હમણાં જ તાજું તાજું ઘરમાં બનાવ્યું હતું, શુદ્ધ પનીર, ગાયના દૂધનું શુદ્ધ પનીરને જોઈ લો. ઓહો, ઓસમ કલર થઈ ગયો છે, ઓસમ એકદમ. થોડું તમે હાથ ના હું જઈ આવી જાઓ.
તો હવે કેટલો ટાઈમ લાગશે મેડમ?
બસ પાંચ મિનિટ. પેલું મેગીમાં બોલે જ ને, બસ દો મિનિટ.
બસ દો મિનિટ.
પણ બે મિનિટમાં કઈ મેગી બનતી નથી.
ટાઈમ નથી બધી, એ તો સાચી વાત છે. આ મેગી વાળા આપણે ઉલ્લુ જ બનાવતા હોય બે મિનિટમાં.
હા, નોર્મલ મેગી બનાવી હોય તો બની જાય. ખાલી
અરે તો બી ઉબાળા આવે ને આ આવે ને કમસે કમ પાંચ મિનિટ તો થઈ જ જાય. પાણીમાં ઉબાળો લાવો, આ લાવો, મસાલો નાખો, એ કરો, એટલે પાંચ મિનિટ લાગે. તો આ બે મિનિટ શા માટે કહી છે મેગીવાળા? તમે બે મિનિટ નહીં, તમે પાંચ મિનિટ કહો.
થોડું નાખીશું આપણે બ્લેક પેપર.
તો કાળા મેરી થોડું નાખી દઈશું એની અંદર, દેશી ભાષામાં કાળા મેરી
આપણે બ્લેક પેપરનું ઓલું લઈ આવ્યા, ક્રશર ક્યારે વાપરવાનું છે?
ક્રશર. એ મારે મહારાજને જરા ફોન કરવાનો છે કે તમે સારું એવું મુહૂર્ત કાઢો બ્લેક પેપર ક્રશરનું.
હા, મુહૂર્ત કાઢવાનું છે ને. હમ એ જ મહારાજ કરતા તો તમારું જ મુહૂર્ત પેલા જોઈ લો.
<laughs> તો થઈ ગઈ ને આપણી ભુરજી?
હમ હવે બસ, તો હવે આપણે કોથમીરીથી ડેકોરેશન કરી લઈએ.
તો ચલો કોથમીરી ભભરાવાનો ટાઈમ.
જો તેલ પણ છે ને સારી રીતના આમ છૂટી ગયું છે ને સાઈડમાં,
હમ ઓઇલી ઓઇલી થઈ ગઈ છે આપણી, એકદમ મસ્ત એકદમ.
એકદમ ઓઇલી નથી, બરાબર.
એટલે એ એમ જેવી હોવી જોઈએ.
આપણા ફ્રેન્ડ્સ લોકો કે એનું કહે છે કે આપણે જરા તેલ ઘી ઓછું ખાય. તમારી સાચી વાત ફ્રેન્ડ, શું કહેવાનું તમારું?
સાચી વાત છે મિત્રો. અમે નહીં જોઈ લો પેલા અમે અમે જોઈ લો લોરેન હાડીની જોડી છે, નહીં બે લોરેલ જ છે, પણ સાચી વાત છે મિત્રો, અમે કોશિશ જરૂર કરશું.
જો અમે બેવ સાથે સાચી વાત છે તમારું કહેવાનું. સો ટકા તમે કહો ને સાચું, કંટ્રોલ કરવાની ટ્રાય કરશું ને.
અરે ઘણું કરીએ છે, પણ આ શું છે કે આ કંટ્રોલ નથી થતું.
પેલા ના પેલા કર્યું હતું ફ્રેન્ડ્સ, ના પેલા મેં તો ઘણું કર્યું હતું, પણ જો એમાં શું થયું હતું, મને કમરની પ્રોબ્લેમ થઈ ગઈ.
બીમાર પડી ગયા હતા
હા, બીમાર એટલે પછી કમરની પ્રોબ્લેમ, એ પછી વિટામિન ડી, ડી ટ્વેલ્વ બધું ખતમ,
એટલે vitamin A B C D Z સુધી બધું જ ખતમ હતું.
બધું ખતમ. એના માટે પછી ડૉક્ટર મને કેટલું બોલ્યા કે શું ડાયટ કરો છો કે શું કરો છો, એ બધું થયું.
હમ
તો પછી એના માટે ઇન્જેક્શન ઓલા વિટામિન ડીના ખાવા પડ્યા. પછી દર એવરી સન્ડે કંઈ ચાર વીક કંઈ આપણે ખાવી પડે ને એની દવા, એ બધું કરવું પડ્યું.
હમ હમ
શું કરીએ પછી જો ડાયટ કરવા જઈએ ને તો આ પ્રોબ્લેમ.
નહીં કરશું કરશું,
નહીં, તમારું કહેવાનું છે સો ટકા સાચી વાત છે.
સાચી વાત છે.
બધા અમે ત્રણે ત્રણ જણા ડાયટ કરવાની જ છે. ડાયટ નહીં કરીએ તો શરીર ઓછું કરશું કે નહીં?
થોડું કંટ્રોલ કંટ્રોલ કરશું. હા, કંટ્રોલ કરવાની કંટ્રોલ કરવાની તો ઘણી ટ્રાય કરશું, ખરેખર કહું છે.
ટ્રાય કરશું, ટ્રાય કરશું. તમે જે કહો ને સાચી વાત છે. હમ કેમ કે આગળ જતા આપણી એજ જેમ થાય પછી આપણે જ તકલીફ છે.
એટલે તું બુઢી થઈ ગઈ છે બોલો.
અરે બુઢા તો થવાના જ છે ને.
એ ત્યારની વાત ત્યારે, પણ અત્યારે તો તો વાત કરો ને, આ સીધા સીધા ફ્યુચરમાં પહોંચી જાય. હમણાં જે પ્રેઝન્ટમાં જે છે એ નહીં, ફ્યુચરમાં ઘૂસી ગયા બોલો.
તો જો હવે મસ્ત થઈ ગઈ ભુરજી, એકદમ રેડી.
તો ફટાફટ એ આપણે ભુરજી ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે, એમાં કોથમીર છંટાઈ ગઈ ઉપરથી ને હવે પેટમાં કૂતરા, બિલાડા, ઉંદરડા બધા જ એકસાથે બસવા લાગી ગયા છે.
તો ચલો હવે જમી લઈએ, પછી તમને મળીએ. ચાલો ફ્રેન્ડ્સ, જમીને બેસી ગયા છે. તો હવે સાંજે છે ને મારે અત્યારે પાંચ વાગે કામે જવાનું છે, તો હું આવીશ રાતના નવ વાગે. તો મેં કીધું કે થોડા ઘણા કોમેન્ટ આવ્યા છે, ચાર ચાર કોમેન્ટ છે, એના જવાબ આપી લઈએ.
તો ઘણા દિવસથી એક સબસ્ક્રાઈબર છે, એમનું કોમેન્ટ હતું કે મારા બેબીનું નામ લ્યો, તો આરાધ્ય રબાડી છે.
તો
પ્લીઝ મારા બેબીનું નામ લ્યો ને, આરાધ્ય રબાડી. તો આર્યાદાબેન, હવે તમારું નામ લઈ લીધું છે મારા ચેનલ ઉપર.
એટલે એમનું બી ચેનલ છે એટલા માટે તો આરાધ્યા રબારી બેનનું અમે નામ લઈ લીધું છે.
હા,
અને ચેતન સુથાર, તમારું મૂળ વતન કયું છે ભાઈ?
અને તો ચેતનભાઈ, અમારું મૂળ વતન છે માંગરોળ, સૌરાષ્ટ્ર.
પછી
પૂનમ ભટ્ટ લખે છે, તમે લોકો ખૂબ સારા છો, પણ તમે તમારા વજન
ખૂબ સારા છો, વજન ઓછું કરો, તમારા જમવામાં તેલ ઘી ઓછું કરો, આગળ જતા શરીરને તકલીફ ના થાય એટલા માટે ખૂબ એ કહે છે, એટલા માટે કહું છું ખોટું ના લગાડતા.
હા
તો પૂનમબેન, અમે ખોટું ના લગાડ, તમે તમે જે સજેશન કર્યું છે ને, કીધું છે ને, એ સાચું જ છે.
ખોટું નથી લગાડતા, એ તો અમે વર્ષોથી વિચાર કરીએ છીએ, પણ કઈ ટ્રાય કરી, ઘણું ટ્રાય કરીએ છીએ, કઈ થતું નથી, સમજ્યા?
થતું નથી. હા, ને શું છે, અમે છે ને મારું મારું જે ફેમિલી છે ને બધા આવી રીતના છે.
અમે અમે મારા ઘરમાં એ બધા હેલ્ધી જ છે.
હા,
મારા ફાધર જોઈ લો, મારા મમ્મી હતા એ પણ હેલ્ધી જ હતા.
ને અમારું તો ફ્રેન્ડ્સ બધા અમે એવા જ છે. જો ક્યારેક ફેમિલી સાથે મુલાકાત થશે ને તો તમને બતાવીશ કે અમે બધા કેવા છે.
હા, બધા હેલ્ધી જ છે, ચોક્કસ બતાવીશ. તો સોનલ શુક્લાબેન, સોનલ શુક્લાબેન એમ કહે છે કે રોહિતભાઈ હવે એટલા શું છે, રોહિતભાઈ હોય એટલે મોજ આવી જાય, મસ્ત વાતો કરે.
એટલા
વર્ષાબેન have comments. ના, મારું નામ લેજો, હું રાજકોટથી સોનલ શુક્લા, હું તમારા વિડીયો રોજ જોઉં છું.
તો સોનલબેન,
તો સોનલબેન, thank you very much અમારા વિડીયો જોવા બદલ.
તમારું નામ અમે વ્લોગમાં લઈ લીધું છે, તો આવી જ રીતના vlog જોતા રહ્યો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહો.
લઈ લીધું છે ને અમે ક્યારેક રાજકોટ ફરતા આવશું, ફરવા આવશું ને એટલે ત્યાં વિડીયો બનાવશું, એટલે તમને મળવા પહેલા આવશું. સોનલબેન
ખબર નહીં ક્યારે આવશું.
આવશો આવશું.
પછી છે તૃપ્તિ સંઘવી.
તૃપ્તિ સંઘવી, જય શ્રી કૃષ્ણ, શાક ફાઇન થયું છે, બ્યુટી પાર્લરનું નોલેજ બી શેર કરતા જોવો તો મજા આવે.
તો જરૂરથી મારા પાર્લર વર્કનું બી થોડું થોડું શેર કરીશ.
તો મેડમ શેર કરશે તૃપ્તિબેન, તમે ટેન્શન ના લેતા.
હા, આપણે ધીરે ધીરે બધું બધું કરશું.
હમ
તો ચાલો, આટલા આપણા કોમેન્ટ હતા.
આજના કોમેન્ટ્સ આટલા હતા.
આજના નહીં, ઘણા છે કોમેન્ટો, પણ આ જરા જરા મેઇન કોમેન્ટ હતા ને કહેવાના હતા, એ મેં કહ્યું કે આજે એટલા બધા કહીએ.
હમ તો ચાલો આજનો vlog અહીંયા જ એન્ડ કરીએ. મળશું કાલે એક નવા vlogમાં. ત્યાર સુધી અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.